પારડી હાઇવે પર ક્રેટા કારમાં દમણથી રૂપિયા એક પોઈન્ટ નેવ્યાસી લાખનો દારૂ લઈ જતો બુટલેગર ઝડપાયો. દારૂ મંગાવનાર જયેશ સહિત બે વોન્ટેડ. કુલ રૂપિયા છ પોઈન્ટ ચોરાણું લાખનો મુદ્દામાલ કબજે કરાયો.
પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ વલ્લભાશ્રમ સામે ક્રેટા કારમાં રૂપિયા એક પોઈન્ટ નેવ્યાસી લાખના દારૂના જથ્થા લઈ જતા પોલીસે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમને દમણથી દારૂ ભરી હેરાફેરી કરતા હોવાની મળેલ બાતમીના આધારે હાઈવે પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન પારડી વલ્લભાશ્રમ સામે મુંબઈથી સુરત તરફ જતા ટ્રેક ઉપર ક્રેટા કાર નંબર જીજે પંદર C G nine one three eight આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા બોક્સ નંગ એકત્રીસ, જેમાં અગિયારસો બાવન નંગ દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ નેવ્યાસી લાખનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક સહદેવ મધુભાઈ ઠુમ્મર, રહેવાસી સુરત, મૂળ રહેવાસી જૂનાગઢને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા જયેશ નામના ઈસમે દારૂનો જથ્થો મંગાવ્યો હતો અને અન્ય એક ઈસમે દારૂનો જથ્થો ભરાવ્યો હતો. બંનેના પૂરા નામઠામની ખબર નથી, જેથી પોલીસે બંનેને વોન્ટેડ બતાવ્યા હતા. દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા છ પોઈન્ટ ચોરાણું લાખના મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.